નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત આજે તમારા માટે સારામાં સારી દૂધવાળી ગાયો અને ભેંસો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ટોપ ક્વોલિટીની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 30 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને આખા દિવસનું 12 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા શોખ માટે ગાય લેવી હોય તો તમે આ ઓરિજિનલ ગીર ગાય ખરીદી શકો છો. આ ગાયની કિંમત માલિકે 42,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. આ ગાય પણ ઊંચાઈ, લંબાઈ બધી રીતે સારી છે, દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ સાચવેલી ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ગીર ગાય ગમતી હોય તો આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 13 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આ ગાયને આખા દિવસનું 8 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે ગાય લેવી હોય તો આ ગીર ગાયની કિંમત માલિકે ફક્ત 25,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ જ માલિકને એક ઓરિજિનલ ગીર વાછડી પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. કાનની લંબાઈ પણ તમે જોઈ રહ્યા છો, દેખાવમાં પણ સારી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે શોખ માટે વડકી લેવી હોય તો તમે આ વડકી ખરીદી શકો છો. આ વડકી હાલમાં 2 વર્ષની થઈ છે, ગાભણ નથી. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ વડકીની કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ત્રણે ત્રણ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ત્રણેય પશુ જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ત્રણે ત્રણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓળકીઓનો ઘેરો જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે 12 ઓરિજિનલ ગીર ઓળકી વેચવાની છે. બધી ઓળકી સારામાં સારી નસલની છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જેમાં 9 ઓળકીઓ મોટી છે, જેમાં 6 ઓળકીઓ 7 મહિનાની ગાભણ છે. ત્યારબાદ 3 ઓળકીઓ 1.5થી 2 વર્ષ કરતાં વધુ ઉંમરની છે. તો જો કોઈ પશુપાલકને આખો ઘેરો એક સાથે લેવો હોય તો આખા ઘેરાની કિંમત માલિકે 2,25,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ બધી જ ઓળકીઓ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ રાતી દેવળી, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી, ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે હરેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બારે બાર ઓળકીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર બાવળી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની 5થી 7 દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 15થી 16 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે શોખ માટે ગાય લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની કિંમત માલિકે 1 લાખ રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વલ્લભભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ બાવળી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં પહેલું વેતર વિયાણેલ છે, પારેટી ભેંસ છે, ચારે ચાર આંચળ કમ્પ્લેટ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ સારામાં સારી નસલની ભેંસ છે અને માલિકના કહેવા મુજબ આ ભેંસને હાજરમાં આખા દિવસનું 5 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય તો આ ભેંસની કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ભૂરાકોઈ, તાલુકો પેટલાદ અને જિલ્લો આણંદ, ત્યાં તમને આ ભેંસ જોવા મળશે. માલિકનું નામ છે કલ્પેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની 10-15 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જો કોઈ પશુપાલકને જાફરાબાદી નસલની ભેંસ ગમતી હોય, ઘરે પાળવા અથવા તબેલા માટે લેવી હોય તો તમે આ ભેંસ ખરીદી શકો છો. આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. ત્યારબાદ આ ભેંસની કિંમત માલિકે 1,25,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે.
અને આ ભેંસ તમને ગામ કોબડી, તાલુકો જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, 4 મહિના થયા છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 3 લીટર દૂધ આપે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 12 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો માલિકે સારામાં સારી વાછરડીવાળો ડોઝ મુકાવેલ છે. ત્યારબાદ આ ગાયની કિંમત 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ ધોળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 15 દિવસની વાર છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. ત્યારબાદ આંચળ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયને 6 આંચળ ચાલુ છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે અને આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ઓરિજિનલ ટોપ ક્વોલિટીની ગીર ગાય ગમતી હોય, શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ઘરઘરાવ ગાય વેચવાની છે. ત્યારબાદ આ ગીર ગાયની કિંમત માલિકે 1,51,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ખીમાભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ટોપ ક્વોલિટીની ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે વાછડીઓ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે 8 વાછડીઓ વેચવાની છે, જેમાં 6 વાછડીઓ જર્સી ગીર ક્રોસ છે અને 2 વાછડીઓ ગીર છે. ટોટલ 8 વાછડી છે. બધી જ વાછડીઓ એક સાથે આપવાની છે, એકય વાછડીને બીજદાન કરાવેલ નથી. ત્યારબાદ બધી જ વાછડીઓની કિંમત માલિકે 1,10,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ બધી જ વાછડીઓ તમને ગામ રવાપર, તાલુકો જિલ્લો મોરબી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ બધી જ વાછડીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે વછેરો જોઈ રહ્યા છો, આ વછેરો પણ વેચવાનો છે. ઓરિજિનલ કાઠિયાવાડી લાઇનનો છે. આ વછેરાનો બાપ ચંદ્ર કાઠિયાવાડી ઘોડો સાવરકુંડલાવાળો છે અને આ વછેરાની માં કેળી ઉમેદ કાઠિયાવાડી ઘોડી. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, બાલ ભમરીનો પણ ચોખ્ખો છે, ગળામાં દેવમણી છે, હાથે પગે ચોખ્ખો છે, બધા જ પોઈન્ટ કાઠિયાવાડી છે. ત્યારબાદ આ વછેરાની ઉંમર 5 મહિના અને 27 દિવસની છે. તો જો કોઈ પશુપાલકને આ વછેરો ગમતો હોય તો આ વછેરાની કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ વછેરો તમને ગામ સાળંગપરડા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દિલીપભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ વછેરા વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે એચએફ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી વેચવાની છે. આ એચએફ ઓળકી પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 1 મહિનાની વાર છે. ત્યારબાદ એબીએસ ડોઝની પ્યોર ઓળકી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ને આ ઓળકીની કિંમત માલિકે 50,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ઓળકી તમને ગામ ચુડાસના, તાલુકો સતલાસણા અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ એચએફ ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.